હેલો, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે ઘણા ટાઈમ બાદ લેસન કરવા બેસી ગયા ગોપીબેન. તે ખૂબ ભણેશ્રી છે ને એટલે. આજે બનાવવાનું હતું મકાઈનો છેવડો, એટલે મકાઈ લઈ લીધી. મકાઈ કટિંગ કરવા બેસી ગઈ. તમે જોઈ શકો છો, આખી મકાઈને સાફ કરી નાખી. માંડ માંડ કરીને આખી ડીશને ભરી નાખી. મકાઈને પણ સાફ કરી નાખી. વઘાર માટે ડુંગળી, ટમેટાં, મરચાં કટિંગ કરવા બેસી ગઈ. તવી લઈને 3 પાવડા તેલ મેકી દીધું. રાઈ, જીરું, હિંગ, મીઠી લીમડી, મરચાં, ડુંગળી, ટમેટાં નાખી દીધું. કરી નાખ્યું બધું મિક્સ. નાખી દીધી મકાઈ. થોડીક વાર ચડવા દેવી પડે ને એટલે. મીઠું, હળદર, મરચું નાખી દીધું. થોડીક વાર હલાવવાનું ચાલુ રાખ્યું. પછી જોયું કે કેવું બન્યું છે, પણ મસ્ત બન્યું હો. મારો મકાઈનો સેવડો બનીને થઈ ગયો તૈયાર. મસ્ત બન્યો. તમને ભાવે તો કોમેન્ટ કરજો. ફરી કાલે મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.